નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક કાઠી દરબાર યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે ચુડેલ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પણ આ વિશે પોતાના કેટલાક વિચારો રજૂ કરે છે, જે સાંભળશો તો તમને પણ ખૂબ જ મજા આવશે. મિત્રો, શાંતિથી સાંભળો આ રસપ્રદ રેકોર્ડિંગ. એ પહેલાં જો મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તમે મિત્રો ભૂત અને ચુડેલ વિશે તમે શું માનો છો, તમારા વિચારો comment કરીને ચોક્કસથી જણાવજો.
રાઠોડ.
હા
એ મજામાં ભાઈ?
હા. અંકિત
સાવરકુંડલા જ બોલું.
કોણ?
મયુરભાઈ.
મયુરભાઈ?
મયુરભાઈ કાઠીદરબાર.
મયુરભાઈ કાઠી દરબાર, બોલો ને.
હું ભાઈ મજામાં ભાઈ, ખાલી આનંદ મંગલ માટે ફોન કર્યો.
હે?
ખાલી આનંદ હાટુ ફોન કર્યો, શું કરે એમ?
હું એને ફોન કર્યો?
ખાલી હવાને ફોન કર્યો, શું કરે ભાઈ બને?
ઠીક ઠીક. હું છે મજામાં?
બસ શાંતિ જો મયુરભાઈ, હું મજામાં ભાઈ? મનસુખભાઈ
આનંદ આનંદ. હા ઓકે, ભલે ભલે હો ભાઈ.
એક કામ હતું એટલે ફોન કર્યો હતો મનસુખભાઈ.
બોલો ને.
હવે આપણે પૂછવાનું હતું મારે તમને.
હમ
આપણે માતાજી બધા નામ આવતો સાંભળેલા આપણે,
હમ
આ સુડેલમાં એ કોણ?
હવે સુડેલ માં તો હું છે કે ભૂંડાની બાયું મરી ગયો એને બધું સુડેલું કે એમ.
તો માતાજી કેવી રીતના એમ?
એ તો સુડેલ માં કોઈ કોઈની દીકરી નથી આવડી, એને જે હાથમાં આવ્યું બળિયા પકડાવી દીધા હોય એનું શું કરવું?
હા, ખોટા ખોટા દંડીકા પકડાઈ દીધા નથી લાગતું?
વાત સાચી છે, પણ એના માટે કરો.
હા, એ વાત હાલો, એ આ એ વાત સાઈડ અમુક તો હડકા એમાં કોણ પાછા?
હવે ઈ છે ને ભાઈ, હવે આ બધા માતાજીના એકાબીજાને ડરાવવા માટે થઈને જે જે દેવથી જે માણસ ડર્યા ને ઈ માતાજીને આવડે ને ઊભા કરી દીધા.
હા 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 હા
હા, હડકાઈમાંથી બિયાણા હડકાઈમાં મૂકી દીધા. જે દેવથી બી ને ઈ દેવ આવડા લોકો ડરાવવા હાટુ રાખે. કાળ ભૈરવ નો ઉપયોગ થાય છે મેલી વિદ્યાના નામથી.
આ ખોટા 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 દંડીકા પકડાઈ દીધા નથી લાગતું?
હમ
અને પબ્લિકને પાછા લૂંટે હાવ એટલે હાવ.
બસ થોડુંક જાગૃત થવાની જરૂર છે.
મનસુખભાઈ પેલા છે ને સમજો,
હમ
પેલા આપણે બીક લાગતી આતંકવાદીથી, અને અત્યારે એ બરોબર ભૂવા થઈ ગયા
હમ હા,
આ નવીનની.
તમારે ત્યાં સાવરકુંડલામાં ઓલા ઝીગા ભુવા,
હા, એવા એને કેટલા છે એમ.
બીજી બાઈ ને ઓલા ભીખાની બાઈ ને લઈને વે ગયા.
હા હા, એટલે પબ્લિક પબ્લિક ગાડી પૂર્વાજી આવ થોડી જ રાખે.
માતાજી ધૂણતા ધૂણતા.
અમે તમારો વિડીયો સાંભળું ને, મેં કે આ તમે કામ વ્યવસ્થિત કરો છો.
હમ હમ
તમારો કોન્ટેક્ટ બે દિવસ તક હતો પણ તમારો કોન્ટેક્ટ ફોન બંધ બતાવતા હતા.
એમાં એવું ભાઈ હું ઉપાડતો નથી ફોન. હું એક ધારા ફોન ચાલુ હોય એટલે થોડોક આપણે પોરો લેવો પડે, પછી અમારા રાતના પ્રોગ્રામ હોય એટલે દિવસના પછી બોલ બોલ કરી તો રાતે પછી બોલવાનું રાતે સ્ટેજ ઉપર હોય.
આપણે માતાજી ઘણા નામ આપણા સુડેલમાં પાછા નવીન મેં કે આ કોણ હડકાઈમાં આ નવી આ નૈત નવા મેં કે આ નવીન કહેવાય મેં કે એમ.
બાયું મરી ગઈ. હમ
અંધશ્રદ્ધા કોઈ હજબારી છે કે એવું નથી લાગતું?
હે ભાઈ,
અંધશ્રદ્ધા કોઈ હજબારી એવું નથી લાગતું એમ.
તમે આખી વાત સમજતા નથી ભાઈ. અત્યારે છે ને, અત્યારે ધૂણવામાં પાંચ પૈસા મળે છે એટલે આવડા લોકો સીધા ભૂવા જ બને છે.
હમ
હા, ધૂણો એટલે તમને પૈસા દે, ધૂણો એટલે પૈયા લાગે. ઓમ તો ઘરે બાઈ હરખા હારા મોઢે બોલાવતી ન હોય એટલે આવડે શું હોય કે ધૂણો એટલે બીજા પૈયા લાગે અને ઓલી બાઈ ને ડર બેહાડે કે આના પૈણમાં માતાજી આવે છે એટલે અહીંયા દબે, બીજી બાઈઓ નહીં દબે, પછી સિનારવાઈ કરતો જાય, પછી એની બાઈ કહે કે તમે આવું કરો છો તો કે મારી માતાજી તને મારી નાખશે, એટલે એમાંય કઈ કહેવાય નહીં. એટલે એને મોકળો પોટ મળ્યો. શું છે
હમ એ વાત સો ટકાની તમારી. અને તમારા વિડીયો તમારે તમારા રેકોર્ડિંગ બધા સાંભળ્યા, આ ભુવા ઝાઝા ભાગ તમારા રેકોર્ડિંગમાં બાયું લઈને જ ગયેલા એવા રેકોર્ડિંગ જ છે ઝાઝા ભાગ.
અત્યારે જે આખી વાત સમજતા નથી. જણ ને જરૂર બાઈ હોય, ગુજરાતી વાત તમને કહું
આ અંધશ્રદ્ધામાં લઈ અંધશ્રદ્ધામાં લઈને ઝાડમાં ફસાવી લે.
બસ. તમે ને કોઈ બાઈ રહી ને તમારે કાબુ ન થતા એટલે દેવના નામે પાડી દે.
બસ એમ અંધશ્રદ્ધામાં પડી જાય ને અને બૈરાવનો સ્વભાવ બૈરાવ બૈરાવ બૈરવને બીવરાવ એટલે બૈરાવ તો ફસાવાના જ છે.
હા, કેમ કે ઓલી જે છોકરી જે છોકરી કે બાઈ હોય ને, હા નહીં, એને ડરાવે ડરાવે એટલે બાઈમાં બીક હોય, એનો ભય હોય.
હા હા
હવે જે અમુક સ્ત્રી જે ભય મુક્ત થઈ ગયું ને એ ભુવાને કહી દે છે કે તારે શું કરવું બોલ.
હા હા એ વાત સો ટકાની.
અત્યારે મારા ઓડિયો સાંભળીને બાયું અટાણે ભુવેને મારે છે ડોહો.
મેં તમારા વિડીયો સાંભળું છું, હું તમારા અંદાજે દસ જ દિવસ થા
હા, અત્યારે જે સ્ત્રી જાગૃત થઈ છે ને, એટલે જે જે સ્ત્રીમાં જે જાગૃતતા આવી છે.
મેં કે આ નવીન કહેવાય એમ. તમે આ કામ મસ્ત કરો છો મારો ભાઈ.
તમારું આખું નામ મૂકી દઉં?
મારું નામ ભૂપતભાઈ રાજુભાઈ કાઠી દરબાર બોલું.
કાઠી દરબાર. તમારું મૂળ ગામ કયું છે?
મારું ગામ સાવરકુંડલા છે, પોપર.
પ્રોપર સાવરકુંડલા જ. સાવરકુંડલા કઈ જગ્યાએ રહ્યો છો?
હા, સાવરકુંડલામાં આવ્યા છે ડેપાની આમ જ છે.
ઠીક ઠીક ઠીક, સારું. આપણે વ્યવસાય શું કરો છો?
ખેતીવાડી.
ઠીક ઠીક, કઈ વાંધો. એટલે આ બધું આવું હોય એટલે હું ભૂવા ભરાડામાં બધી બૈરાઓને ફસાવે આવું બધું કરે. કોઈ દેવીએ કાંઈ કીધું નથી. જો દેવી શક્તિમાં કાંઈ હોય
હમ
તો તો ઈ એના ઘરે આવું થાય તો એને ન સમજાવે.
એ પહોંચ્યા ને તો પણ એવી રીતે દેવી શક્તિ હોય તો પૈસા કમાવાય નહીં, પહોંચ્યા ને તો બીજાને હું લેવા ધંધે ચડાવે છે.
જો આસ્થાનું પ્રતીક છે માનવું.
પહોંચ્યા પાછા દેવીના નામે પૈસા ભીખ માંગે છે.
હા, એટલે એવું બધું. એટલે
આ દુકાન છે એક નંબરની મનસુખભાઈ,
હા, બસ બસ મહત્વની વસ્તુ એ છે.
દુકાન છે એક નંબરની આ.
પણ વાત એ છે કે સમજદાર વ્યક્તિ, જાગૃત સ્ત્રી જ્યાં લગણ આ દેશની અંદર સ્ત્રીમાં જ્યાં લગણ જાગૃતતા નહીં આવે ત્યાં લગણ અંધશ્રદ્ધા રહે નહીં.
હા, તો ચાર લગન નહીં થાય એ વાત તમારે સો ટકાની.
અત્યારે પુરુષ છે ને એ સ્ત્રીની પાછળ ઈ પણ એમાં ભોળવાઈ જાય છે.
હા
કેમ કે ઓલી બાઈ ધૂણવા મળે ને આવું બધું કરે એટલે હવે એના ઘરે આવી ઘો કરી એટલે બાઈને મટાડવા માટે થઈને ભુવાનો સંપર્ક કરવો પડે. પછી ભુવા ધૂણવાનું બંધ કરાવતા કરતા ઉપાડવાનું ચાલુ કરે.
હા, એ વાત તમારે સાચી મનસુખભાઈ.
સમજી ગયા? પેલા બંધ કરાવવાનું ચાલુ કરે પછી ઉપાડવાનું ચાલુ કરે, પછી ફોન નંબર દઈ દે, કાંઈ તને દબાણ થાય મુજારો આવે ને તો મને ફોન કરજે, એટલે આ મુજારો કાઢ નાખ.
હમ હમ. હા, એ તાત્કાલિક મુજબ કાઢ નાખીને પછી ફસાવે.
હા, એટલે આ બધી આખી એની દંતકથા છે, એમાં પડાય નહીં અમારા માનવા પ્રમાણે.
એ આખી આખી એની આખી એની ગેમ જ હોય.
આજે તમે મારી તમે કાઠી દરબાર છો, હવે તમે તમારા ઘરે તમે માતાજીના માંડવા કરો તો હવે એમાં કરવાનું હું?
હા હા.
હાલો કાઠી દરબાર ધૂણે ને ઈવડાઈ ભુવા બને તો કોને કેવું જવું? હાલો જોગીદાસ ખુમાણ જો ધૂણ્યા હોત તો દેશની રક્ષા ન કરત.
નો જ થાય ને.
તમે સમજી, ક્ષત્રિય છે ને ક્ષત્રિય,
ક્ષત્રિય કોઈ દી પૂરો પૂરો થતો નથી, વાત સો ટકાની છે.
હા, કેમ કે ક્ષત્રિય કોઈ દી ધૂણે નહીં, ઈ તો દેશને ધૂણાવે.
હા એમ.
તમે સમજી ગયા? જેને ભારત દેશ ધૂણાવે છે ને તમને કહું જાગૃતતા એની એની વિચારશ્રેણી એની એની ઈ ઈ સૂરજના પુત્ર કહેવાય. કોના પુત્ર?
હા, સૂર્ય નારાયણ નો પુત્ર ગણાય.
હા, ઈ સૂરજની પૂજા કરે કે ભાણતી હાળા ભામણા મરણ જે લખ રાવ, ઈ સૂર્યનારાયણની એને પૂજા કરે. તમને આખી વાત સમજી ગયા?
હા,
હા, હે કશ્યપના કુંવર કે અમે જીવીને મરી ત્યાં લગન અમારી ઈજ્જત નો જવા દેતો હે સૂર્ય નારાયણ.
અમારે આબરૂ રાખજો.
હા, ઈ એની પાસે આ માંગે યાર. હવે આ બધા ધૂણી ધૂણી ખમા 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 ઝાલા ઝાલા ને પલ્લું ને હવે આવામાં અમે પડીએ નહીં ભાઈ.
એક નંબર રોટલા કમાવાનો ધંધો છે એક નંબરનો ઈ.
હા, એટલે આવું બસ બસ આનંદમાં આનંદમાં.
તે હું હાલે બધા
એટલે આ બધું
આવો આવો ત્યારે ફોન કરો.
હું ત્યાં આવું છું ભાઈ, પણ હવે આમાં મારું બધું છે ને ભાઈ ગાંડી માથા બેડું છે, પૂગ્યું પૂગ્યું એમ છે.
હમ. હા.
હા, એવો છો હાવ.
એ મનસુખભાઈ, મારે એક તમારે કાયદા વિશે એક વાત કરી હતી.
આવ હવ બોલો ને.
એ આપણે ત્રણસો સોતેર છે રેડી.
ત્રણસો છોતેર.
હા, ત્રણસો સોતેર છેડતીનો કેસ ગણાય ને?
હા, ત્રણસો છોતેર બળાત્કારનો કેસ ગણાય.
હા બસ તમે એમાં હું તમને શું કહું?
ત્રણસો છોતેર છે ને
હા, એ મને ખબર છે બળાત્કારનો કેસ ગણાય ત્રણસો સોતેર.
એ બળાત્કારનો. ત્રણસો છાસઠ એટલે જૂની કલમ હો, આ બધા ઓલા તમારા જે જૂના કેસ છે ને એની કલમો સીઆરપીસી ની.
હા.
અત્યારે બીએનએસ ચાલુ છે.
હમ હમ.
એટલે ત્રણસો છોતેર છે ને એ બળાત્કાર, ત્રણસો છાસઠ હતી ને એ અપહરણ.
આ પોક્સોમાં કેટલા છે?
હે ભાઈ,
પોક્સો ત્રણસો સોતેર એટલે પોક્સો.
પોસ્કો છે ને એ સોળ વર્ષની ઉંમર હોય તો પોસ્કો લાગે.
જેની બાલિકા ઉંમર હોય તો પોસ્કો થાય અને પુખ્ત ઉંમરની હોય તો ખાલી બળાત્કાર જ થાય.
આ પોસ્કો કલમ હોય એ કોર્ટ સમાધાન માન્ય ગણે કે ન ગણે?
હા હે ભાઈ,
પોસ્કો કેસ લાગ્યો રેડી, પછી કોર્ટ સમાધાન માન્ય ગણે કે ન ગણે?
હા એ ગાડી આવે છે. હા હા, એમ થાય.
હાલો,
એટલે ઈ છે ને જૂના કાયદા, અત્યારના કાયદા નહીં.
એમની પોસ્કો હોય એટલે સમાધાન કોર્ટ માન્ય કરે કે ન કરે?
આ કરે ને, પણ જુબાની નો લેવાની હોય તો,
હા
હા, કેસ ના જજમેન્ટ ઉપર હોય તો ન થઈ શકે.
હા
હા, કેસની જુબાની થઈ ગઈ તો પછી સમાધાન ન લઈ શકે, પછી એને ક્રોસિંગમાં જવું પડે નામદાર હાઈકોર્ટમાં.
હા, એટલે ટૂંકમાં નામદાર એટલે હાઈકોર્ટ ને?
હા, બધી નામદાર વાચ માનવાચક શબ્દ છે
હા
એ. આમ આ મિક્સર માં તો મૂકી દીધું બધું. હાલો, હા, એટલે ઊંચ અદાલત છે ને ગુજરાતની ઊંચ અદાલત, સર્વોચ્ચ અદાલત આપણે હાઈકોર્ટ અમદાવાદ.
હા હા, હાઈકોર્ટ હાઈકોર્ટ ગાંધીનગર ટૂંકમાં.
હા, ઈ કેસ પછી ત્યાં નામદાર કોર્ટમાં તમારે ક્રોસિંગમાં આપવો પડે અને એ ફરિયાદી છે એ હારે જ હોય.
હમ હમ
પછી નામદાર કોર્ટમાં ત્યાં એડવોકેટ રોકીને એને રજૂ કરે અને એ તેર વર્ષની હોય તો નો લે.
હા, પછી આપણે
હા, સોળ વર્ષ સુધીની હોય ને
ચાર્જ દાખલ ન થાય ત્યાં લગન આપણે એમાં જામીન અરજી ન મૂકી ગઈ ને.
જામીન અરજી તો મૂકી શકો ભાઈ. જામીન કપાઈ ગયો.
તમારે અહીંયા નેટવર્કમાં પ્રોબ્લેમ હતો, ઇસ્યુ હતો કે?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. કોને છે પોસ્કો, કોનો લાગેલો છે?
ના ના, ખાલી હું જાણતો હતો એ બારામાં કેવી રીતનું હોય એમ.
ઠેક ઠેક, જાણવા માટે ફોન કર્યો હતો.
હા, કારણ કે એમાં મારે મારે સાહેબ ઘણા એવા કેસ થયેલા છે,
હા હા,
પણ એમાં મેં કે આમ ફોસ્કો હોય ને ચાર્જશીટ બની ગયો હોય ને રિપોર્ટ પોઝિટિવ આવી ગયો હોય તો કોર્ટ માન્ય કેમ કરતા એમ?
ઈ વિટનેસ જ આવ્યા હોય ને, એમાં પુરાવા આવ્યા હોય, એફએસએલ આવ્યું હોય.
હમ
હા, એફએસએલ આવ્યું હોય, ડોક્ટર સર્ટી આવ્યું હોય.
હમ નહીં, ડોક્ટર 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 સર્ટી આવી ગયું હોય તો એને એન્ડ ઉપર કોર્ટ માન્ય કરે સમાધાન એ કેવી રીતે એમ?
હા, એટલે ઈ હું અંદર તને પવન લાગે. હા, એ એને પવન લાગે, તમે રહ્યું બધું.
હમ
હાલો,
હા,
હા, એટલે છે ને ઈ એમ થાય ભાઈ.
એવું છે એમ ને.
અરે હા, એટલે ઈ રીતે
હા, સારું. ખાલી મારે મારે મનસુખભાઈ ખાલી એમ જાણવું તમે કે એમાં કેવી રીતનું હોય એમ.
પછી બધી કલમના બધા અલગ અલગ પુરાવા હોય છે ભાઈ.
નેવું દિવસે ચાર્જશીટ આવી જાય રેડી,
હા,
એમાં તો રિપોર્ટ તો બધા એમાં ચાર્જ દાખલ જ હોય.
ચાર જણા. હે, હું થયું?
હા, તો આપણે ચાર્જશીટ નેવું દિવસે આવી જાય રેડી,
હા,
તો એમાં રિપોર્ટ તો બધા કમ્પ્લીટ જ હોય.
આ રિપોર્ટ છે ને એ તો બધા તપાસવા પડે એમ કહું. એ તો કોર્ટ ને વકીલ ને ક્રોસિંગ કાપે એની ઉપર હોય ભાઈ.
હા,
ના એ તપાસ, હા, જે એડવોકેટો જે ક્રોસિંગ તપાસે ને એની ઉપર હોય.
એવું એમ ને?
હા, કેમ કે એમાં બચાવ પક્ષનો વકીલ હોય એ પ્રાઇવેટ રોકેલો હોય અને ફરિયાદી તરફથી સરકારી પીપી હોય.
ખાલી એ મારી પાસે નોલેજ હતું, એ ખાલી જાણવા માટે ફોન કર્યો હતો ભાઈ.
ઠીક ઠીક. એટલે મેં કીધું તમે ખાલી ભુવાની વાતો કરતા હતા એટલે મેં કીધું એના માટે ફોન કર્યો.
નહીં, ભુવાની તો આપણે વાત કરી ખાલી, પણ તો આ આ એક મારી પાસે નોલેજ હતું એટલે મેં કીધું મનસુખભાઈ નોલેજ લઈ કેમ.
ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સારું ભાઈ, જય માતાજી. સાવરકુંડલા એટલે ફોન કરો.
ભલે ભલે ભાઈ. આ તમારો તમારું નામ શું કીધું?
મારું નામ મયુરભાઈ.